Rasbhari Dudh:Poha શરદપૂનમ સ્પેશિયલ આ વાનગી બનાવવા માટે પહેલાં ખડી સાકરને મિક્સર જારમાં દળી લો. ત્યારબાદ પંચોતેર ગ્રામ જેટલા બટાકા પૌવાના પૌવા લેવા. આ પૌવાને બેથી ત્રણ પાણીથી બરોબર ધોઈ લો. ધોયા પછી કાણાવાળા બાઉલમાં નીતરવા મૂકી દો. એક તપેલીમાં પાંચસો મિલીલીટર દૂધ લો. દૂધને ગરમ થવા મૂકો. દૂધ ગરમ થાય ત્યાં સુધી એક બીજા બાઉલમાં ચાર ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લો અને મિલ્ક પાવડર ઓગળે તેટલું જ દૂધ ઉમેરો, ગઠ્ઠા રહેવા ના જોઈએ. દૂધનો જેવો પહેલો ઉભરો આવે ત્યારે તરત જ મિલ્ક પાવડર ઓગાળેલું દૂધ ઉમેરી દેવું. સતત હલાવતા રહેવું જોઈએ. તેમાં છ ટેબલ સ્પૂન ખડી સાકરનો પાવડર કર્યો છે તે ઉમેરો. પૌવાના ભાગની ખાંડ પણ અત્યારે જ ઉમેરી દેવાની છે. કેસર, એલચીનો ભૂકો, જાયફળનો ભૂકો ઉમેરો. કાજુ, બદામ, પિસ્તાની કતરણ પણ ઉમેરી દો. પછી એક ઉભરો આવવા દો. ગેસ બંધ કરીને ઠંડુ થવા દો. ત્યાં સુધીમાં જે પૌવા પલાળવા મૂક્યા છે તે એકદમ ફૂલી ગયા છે અને એકદમ છૂટા પણ થઈ ગયા છે. આ જ પૌવાને દૂધમાં ઉમેરી દો. અત્યારે દૂધ અને પૌવા એકદમ છૂટા છૂટા દેખાશે. ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ કલાક રહેવા દો, એટલે દૂધ અને પૌવા એકરસ થઈ જાય અને પૌવામાં પણ ખાંડનો સ્વાદ આવી જાય. તમે જોઈ શકો છો, એકદમ રબડી જેવા દૂધ પૌવા તૈયાર છે. હવે રસભરી બનાવવા માટે રસગુલ્લામાંથી ચાસણી પહેલાં બરોબર દૂર કરી દો અને નાના ટુકડા સમારી લો. સર્વિંગ બાઉલમાં પહેલાં રસભરી ઉમેરો, બધા જ બાઉલમાં પછી દૂધ પૌવા ઉમેરી દો. બાઉલ દૂધ પૌવાથી આખા ભરી દો. ઉપર ફરીથી કાજુ, બદામ, પિસ્તાની કતરણ ઉમેરો. છેલ્લે ચારોળી તો હોય જ. તૈયાર છે આપણું રસભરી દૂધ પૌવા. પણ આ દૂધ પૌવા અત્યારે આપણે ઉપયોગમાં નહીં લઈ શકીએ. શરદ પૂનમની રાત્રે આ જ રસભરી દૂધ પૌવા ઉપર કપડું કે ચાણો ઢાંકીને ટેરેસ અથવા બાલ્કની પર મૂકી દેવા. બે કલાક ચાંદા મામાની સામે મૂકી રાખવા, જેથી ચંદ્રપ્રકાશની સાથે ચંદ્રના કિરણોમાં અમૃત સમાયેલું હોય છે, તે અમૃત આ રસભરી દૂધ પૌવામાં આવી જશે, એટલે પ્રસાદ બની જશે. તમે ચોક્કસથી બનાવજો.